નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપનું મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર. બાળકો, આપણને ખ્યાલ છે કે આપણે N M M S અને જ્ઞાન સાધનામાં સેટ વિભાગ કે જેમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના નેવું પ્રશ્નોનું પ્રશ્નપત્ર આવે છે, તો તેમાં આપણે ગણિત વિભાગ જે છે એમાં તમામ ચેપ્ટરો વાઇઝ આપણે વીસ વીસ પ્રશ્નોનું ખૂબ સારી રીતે એનાલિસિસ કર્યું, પ્રશ્નોનો વિસ્તારથી સમજ્યા અને પ્રેક્ટિસ માટે ભરપૂર આપણે એમાં પ્રેક્ટિસ કરી. બાળકો, તમે જો એ વિડીયો ના જોયા હોય તો બધા જ વિડીયો પ્લે લિસ્ટની અંદર અવેલેબલ છે, તમે એમને જોજો, ધરાઈને પ્રેક્ટિસ કરજો. ગણિતની અંદરનો તમારો સંપૂર્ણ ડર એમાંથી નીકળી જશે. તમે આઠમા ધોરણમાં આ એક્ઝામ આપવાના છો એટલે સાતમા ધોરણના પણ પ્રકરણોનું એની અંદર રિવિઝન તમારે થઈ જશે. ટૂંકા સમયમાં વધારે એફર્ટ તમે આપી શકશો, વધારે મહેનત તમે કરી શકશો. બરાબર બાળકો? એટલે એ ગણિતનો વિભાગના ટોટલ આપણે સાડત્રીસ પાર્ટ એમાં લીધેલા, બધા જ વીસ વીસ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. કમસે કમ સાતસો ચાલીસ જેવા પ્રશ્નોનું આપણે એમાં વિસ્તારથી સોલ્યુશન કરેલું હતું. અને બાળકો, પછી આપણે એમાં સેટ વિભાગમાં વિજ્ઞાનનો જે પોર્શન છે એમાં આપણે પ્રકરણ વાઇઝ હવે પ્રશ્નોનું શરૂઆત કરી છે, જેમાં આપણે આડત્રીસમાં પ્રકરણ આડત્રીસમાં પાર્ટથી શરૂઆત કરી દીધી હતી. આપણે આજે ઓગણચાલીસમો પાર્ટ છે, જેમાં પ્રાણીઓમાં પોષણના જે પ્રશ્નો છે એને સાતસો એકસઠ થી સાતસો એસી સુધીના પ્રશ્નોને આપણે સમજવાના છે. બાળકો, આપણે એવું એનાલિસિસ આપીએ છીએ કે જેથી એક પ્રશ્નની અંદર બાળકને એમસીક્યુની સાથે પાંચ પ્રશ્ન સમજાઈ જાય. એટલે વીસ પ્રશ્ન નથી પણ આપણા સો પ્રશ્નોનું સોલ્યુશન આપણે આપીએ છીએ. એટલે તમારા મિત્ર સર્કલમાં, તમારા ભાઈ બહેન, તમારે સગા સંબંધી બધા જને આ વિડીયો તમે લિંક શેર કરજો. મને મોટિવેશન મળે, કારણ કે એકદમ ફ્રીમાં તમને પ્રોવાઈડ કરાવું છું. તમને મોટિવેશન મળે, મને મોટિવેશન મળે, તમને શીખવા મળે અને પરીક્ષામાં ધરાઈને તમને ફાયદો થાય, એ જ આપણો ઉદ્દેશ્ય આમાં રહેલો છે. એટલે બાળકો, ફટાફટ તમે જોડાઈ જાઓ, આપણે આ વિડીયોની શરૂઆત કરી દઈએ. શાંતિથી વ્યવસ્થિત એક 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 પ્રશ્નોને સમજતા જઈએ. નોટ અને પેનમાં હું જે પણ પ્રશ્ન તમને આઈએમપી કરાવું, બધા પ્રશ્નો તમારે લખવાના તો છે જ, પણ જે આઈએમપી કરાવું એને મોસ્ટ આઈએમપી કરીને એને હાઇલાઇટ કરજો, તમને ભરાઈને પરીક્ષામાં ફાયદો થશે. અને જે પ્રશ્નનો જવાબ બાળકો તમને આવડે એ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં, માની લો આ સાતસો એકસઠ છે તો એ બી સી ડી લખીને આપવાનો છે. આપણે એમને ડબલ વેરી ગુડ આપશું, બરાબર? અને યાદ તો છે ને, સ્કોલરશીપ મળે એટલે ઘૂઘરા ખવડાવવાના છે, બરાબર?
ચાલો, પહેલો પ્રશ્ન છે આપણો સામે કે જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણની પ્રક્રિયાને શું કહેવાય છે? બાળકો, વિજ્ઞાનમાં એક જ છે, ગણિતની અંદર તો શું છે, તમે સૂત્ર મૂકો અને તમને જવાબ મળે, પણ ગણિત વિજ્ઞાન થિયરી ટાઈપ છે, એટલે તમારે પ્રશ્નને પહેલા તો શાંતિથી સમજવો પડે, એનું એનાલિસિસ કરવું પડે. એક પ્રશ્નમાં બે જવાબ આવવાની શક્યતાઓ વધારે હોય, એટલે એ વસ્તુ તમને થાપ ખવડાવી દે અને ત્યાં આપણો પ્રશ્ન ખોટો પડે કે હારું આ આવશે કે આ આવશે, આ આવશે કે આ આવશે. એટલે સચોટ એનાલિસિસ હશે તો તમને વધારે ખ્યાલ આવશે અને પ્રશ્નનો જવાબ આપવામાં પણ તમને એટલી મજા આવશે. તો જટિલ સરળ સરળ સ્વરૂપમાં રૂપાંતરણની પ્રક્રિયાને શું કહેવાય? પ્રકાશ સંશ્લેષણ. પ્રકાશ સંશ્લેષણ તો આપણે આગળના ચેપ્ટરમાં વનસ્પતિના પ્રકરણમાં આપણે ભણ્યા કે એમાં હરિતકરણ જે દ્રવ્ય આવેલું હોય પર્ણમાં અને પ્રકાશ સંશ્લેષણથી પોતાનો ખોરાક તૈયાર કરે, એટલે પ્રકાશ સંશ્લેષણ તો આમાં નહીં આવે. પોષણ, તો કે ભાઈ પોષણ તો શું છે? આપણે જે ખાઈએ એનું પોષણ આપણને મળે, એમાં આપણે રૂપાંતરણની ક્રિયા કોઈ નથી થતી, બરોબર? એટલે પોષણ પણ નહીં આવે. બીજું કે બાષ્પીભવન, તો આપણે જે ખાઈએ એમાં કઈ બાષ્પીભવન તો થાય નહીં. વનસ્પતિ છે એ પોતાનો પ્રકાશ સંશ્લેષણથી કરે, પણ એમાં કઈ જટિલ જટિલ ઘટકોનું રૂપાંતરણની પ્રક્રિયા નથી આવતી, એટલે બાષ્પીભવન પણ નહીં આવે. પણ બાળકો પાચન, પાચન એવી વસ્તુ છે કે જે તમે શરીરમાં કે કોઈ પણ જટિલ ઘટકો તમે ખાવ છો, પ્રાણીઓમાં, મનુષ્યમાં, કોઈ પણમાં, તો એનું પાચન થાય તો એનું રૂપાંતરણની પ્રક્રિયા એમાં સમાયેલી છે કે જે એક વસ્તુનું પાચનથી બીજી વસ્તુમાં રૂપાંતર કરે. તમે સારું પાચન હશે તો તમારું લોહી બનશે, બરોબર ને? ખરાબ વસ્તુ તમે શરીરમાં ખાઓ તો જો પચે નહીં ને તો એ વસ્તુ સડે, અને જે પચે એ તમને શું કરે? બુદ્ધિને શુદ્ધ કરે, અને એ શું બનાવે? લોહી બનાવે. એટલે રૂપાંતરણની પ્રક્રિયા, જટિલ ઘટકોના રૂપાંતરણનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ કોણ કરે બાળકો? પાચન કરે. મેં એક એક એમસીક્યુ વ્યવસ્થિત, તમને ક્યાંય પણ ડાઉટ ન રહે એ રીતે વ્યવસ્થિત સમજાવ્યું. આગળનો પ્રશ્ન બાળકો, નીચેના પૈકી કયું પ્રાણી ખોરાકને ગળી જાય છે? સાદો જે વ્યવહારુ પ્રશ્ન છે અને તમામ બાળકોને આ પ્રશ્નનો જવાબ આવડતો હશે. આ પ્રશ્નનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં તમામ બાળકોનો જોઈશે, બરોબર? એ આ પ્રશ્નનો જવાબ જે બાળકો આપશે ને એ સ્કોલરશીપના તો સો ટકા હકદાર બની ગયા છે. અને આ પ્રશ્નનો જવાબ તમને આવડવો જ જોઈએ, એકદમ માઇનોર પ્રશ્ન છે. મગર, તો કે ભાઈ કયું પ્રાણી ખોરાકને ગળી જાય છે? મગર છે ને એ ચાવી જાય, એકદમ સીધું સીધું ડાયરેક્ટ ગળી ન જાય, બરોબર? બીજું આવશે અજગર, તો કે હા ભાઈ અજગર ગમે એવું પ્રાણી હોય, કદાચ હરણને એને શિકાર કરી લીધો હોય ને તો હરણને બી આખે આખું ગળી જાય, અને એની અંદર એવી ક્રિયાઓ આવેલી હોય કે એના મહિનાથી ભલે લાગે પણ મહિના સુધી એમનેમ ને એમનેમ એમાં ભરડો લઈ લે અજગર, અને એના ભરડથી એ જે ખોરાક જે એને જે કઈ ખાધેલું છે પ્રાણી એને પૂરેપૂરું એને એ કરી નાખે અને એનાથી પોતાનો ખોરાક તૈયાર કરે. એટલે આપણા પ્રશ્નનો જવાબ છે બાળકો અજગર. હમિંગબર્ડ તો એક પક્ષી છે અને મધમાખી તો એક કીટક વર્ગની અંદર આવે. મધમાખી એ કોઈ બીજી વસ્તુને ગળી નહીં શકે, પણ અજગર કે એ ખોરાકને બાળકો શું કરે છે? ગળી જાય છે અને ગળીને પોતાનો ખોરાક તૈયાર કરે છે. આગળનો પ્રશ્ન બાળકો, તારા માછલી કયા પદાર્થના બનેલા સખત કવચથી આવરિત હોય છે? આ એક માછલીનો પ્રકાર છે તારા માછલી, અને એ બાળકો શું હોય? કેલ્શિયમ કાર્બોનેટ કવચથી કેવું હોય આવરિત. તમારો આ પાઠ્યપુસ્તકનો સવાલ છે અને આ આઈએમસી આઈએમપી છે બાળકો, કે તારા માછલીનો તમને પૂછાઈ જાય તો એ કેવા કવચનું બનેલું છે? કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું છે. આગળનું બાળકો પ્રશ્ન, મનુષ્યના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? આઈએમપી પ્રશ્ન, મોસ્ટ આઈએમપી. પાચનની શરૂઆત ક્યાંથી થાય? તો પાચનની શરૂઆત મુખ ગૃહાથી. મુખથી શું કરે બાળકો? એ પેલા ખાવાની શરૂઆત કરે. તમે કોઈ પણ વસ્તુ ખાઓ તો એ તમારા પછી શરીરમાં આવે, આંતરડામાં જાય, જઠરમાં જાય, એવી રીતે ધીરે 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 નાના આંતરડામાં જાય. આવી રીતે તમારે શું થાય? એની ક્રિયાઓ ચાલે. એટલે શરૂઆત ક્યાંથી થાય? આપણને એ જ કીધું, શરૂઆત ક્યાંથી થાય? તો શરૂઆત ક્યાંથી થાય બાળકો? મુખ ગુહાથી. બરોબર. આગળનો પ્રશ્ન, નીચેના આ નીચે આપેલા પૈકી પાચનનો કયો માર્ગ સાચો માર્ગ છે? હમણાં જ કીધું હતું ને મેં કે કેમાં જાય અને વધે, તો સૌથી પહેલા મુખ ગૃહમાંથી અન્નનળીમાં, તો કે હા એ પણ સાચી વાત છે. પછી આંતરડામાં, તો કે નહીં ભાઈ આંતરડામાં ન જાય, મુખ ગૃહથી અન્નનળીમાં, અન્નનળીમાંથી શેમાંથી જઠરમાં જાય. તો એવા તો આપણી પાસે બે જ ઓપ્શન છે, એક આ છે, આ તો નીકળી ગયો, આ બી નીકળી ગયો, આ બે બધા, બરાબર. તો આપણા પ્રશ્નનો જવાબ જઠર, પછી નાના આંતરડામાં જઈને પછી મોટા આંતરડામાં જાય. નાનું આંતરડું સૌથી લાંબુ લાંબુ હોય, સાડા સાત મીટરનું હોય બાળકો. કેટલા મીટરનું હોય? સાડા સાત મીટરનું. એટલે આપણો શું છે પાચન માર્ગ? પેલા મુખ ગૃહમાં, પછી અન્નનળીમાં, પછી જઠરમાં, પછી નાના આંતરડું અને મોટા આંતરડું. આ તમે યાદ એટલું રાખજો, આના આજુબાજુનો બી પ્રશ્ન તમને આવી શકે છે. કોઈ પણ પ્રશ્ન તમને આડાવડી રીતે પૂછી શકે. હું તો કહું મસ્ત કેટેગરીનો પ્રશ્ન છે, આઈએમપી છે. એવા એવા પ્રશ્નો આપણે એવા સિલેક્ટ કરેલા છે ને કે તમને બાળકો એવા ધરાઈને પ્રેક્ટિસ કરવા મળે, બરાબર ને? તો આ પાચનનો માર્ગ મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો બાળકો. અને કોમનલી આપણા જીવન વ્યવહારની અંદર આ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ કે આપણા શરીરમાં જે વસ્તુ આપણે ખાઈએ છીએ એ ક્યાં જાય છે, શું જાય થાય છે, બરાબર? તો પેલા મુખગૃહ, અન્નનળી, જઠર, નાનું આંતરડું અને પછી મોટું આંતરડું.
આગળનો પ્રશ્ન બાળકો, ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને શું કહે છે? ખોરાકને તમે અંદર લો, અંદર એટલે અંત, અંતનું ગ્રહણ, બરાબર, અંદર લેવું. પાચન તો મેં તમને કીધું હતું ને, જટિલ પદાર્થોનું કરવાનું એને પાચન. સંશ્લેષણ, સંશ્લેષણ તો જે વસ્તુ લઈને એને પણ ક્રિયા કરે એને કહેવાય સંશ્લેષણ. શોષણ, શોષણ તો એમાં આવે નહીં. અને અંતર્ગ્રહણ કે વસ્તુને લે એનું નામ અંતર્ગ્રહણ. શોષણ કોનું કરે? તો કે પાણીનું શોષણ કરે. વનસ્પતિ છે ને, પાણીનું કરે. શૈશવકાળ દરમિયાન વિકાસ પામતા દાંતને શું કહેવાય? સારો પ્રશ્ન છે, દુધિયા દાંત, બરાબર. શૈશવકાળ તમે નાના હો, કેવા મસ્તીના બદામની ઓલા દાડમની કળી જેવા દાંત હોય, એકદમ વ્યવસ્થિત. પણ મોટા થાય ને ગુટકા ને આન તેન પાન માવન જો વ્યસને જો ચડી ગયા બાળકો, તો આપણા એકદમ કળી જેવા બાળકો દાંતનું શું થઈ જાય? પૂરું થઈ જાય. દિવસમાં બે વાર આપણે બ્રશ કરવું જોઈએ, સવારે અને સાંજે. તમારા જે કંઈ ખાવાનો કચરો હોય, બેક્ટેરિયા હોય, એ બધા સાફ થઈ જાય. અને દાંત તો એકદમ ફર્સ્ટ ક્લાસ હોય. તમે વિચાર કરો, દાંત તમે નવો નખાવા જાઓ ને, દાંતને રિપેર કરવો કંઈક પ્રોબ્લેમ આવ્યો હોય, તમે એને પૂછજો, નવો નખાવા જાઓ તો બે હજાર થી પાંચ હજાર રૂપિયા થાય. પણ ભગવાને એક પણ રૂપિયામાં આગળ બત્રીસ તમને દાંત ફર્સ્ટ ક્લાસ આપ્યા. અને એમાં બી પેઢા કે આગળના દાંતથી ચાવવાનું, પાછળના દાંતથી પાચન કરવાનું, કેવી ગોઠવણ. એટલે નાનપણના જે શૈશવકાળના દાંત છે ને, દૂધિયા દાંત બહુ ગમે. નાનું જે બાળક હોય ને, દાંત જોજો તમે કેવો મસ્ત દાડમની કળી જેવા ગોઠવેલા હોય, કરામત છે હો. તો એને શું કહેવાય બાળકો? દૂધિયા દાંત. જો આવ્યું ને, ચાવવા અને ભરડવા માટેના કયા દાંતનો ઉપયોગ થાય છે? કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો બાળકો. ભગવાનની કલા જ અલગ છે. બસ ખરેખર એવા પ્રકૃતિમાં વિચાર તો કરો તમે, માખીની અંદર આંતરડા બનાવ્યા, કીડીના આંતર પૂર્યા, આ ગજબ જ છે ઓ ભાઈ. અને વિજ્ઞાને એને ઉપર ગોથા ખાઈ જાય કે હારું કઈ રીતે બધું ચાલતું હોય છે, બરાબર. એટલે ચાવવાના અને ભરડવા માટેના દાંતમાં શેનો ઉપયોગ થાય છે બાળકો? આપણે દાઢનો ઉપયોગ થાય છે. દાઢ, જે પાછળની જે દાઢ હોય ને એને તમે ચાવો કમસે કમ, બરાબર. છેદક દાંત તો આગળના ભાગમાં હોય, કાયમી દાંતે આવેલા હોય. દુધિયા દાંત તો મેં તમને કીધું, નાનપણમાં જે બાળક હોય એને દુધિયા દાંત આવેલા હોય. દાંતનો સડો કરતા બેક્ટેરિયા શું મુક્ત કરે છે? તો કે ભાઈ લાળ તો ન મુક્ત કરે, એસિડ મુક્ત કરે. એસિડ મુક્ત કરે. તમારા બેક્ટેરિયા થઈ જાય ને તો એ એસિડ મુક્ત કરે ને આપણા શું કહેવાય દાંતને કોરી ખાય બેક્ટેરિયા. એટલે જ આપણા દાંતની અંદર સડી જાય અને કોરતા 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 શું છે દાંત ખવાઈ જાય. એટલે દાંતનો સડો થાય ને બાળકો તો શું થાય? એસિડ. દાંતનો સડો ક્યારેય નહીં થવા દેવાનો. એ માટે ચોકલેટો આવી કોઈ ખરાબ વસ્તુ તમારે નહીં ખાવાની. સારું અને સાત્વિક ભોજન ખાઓ, લીલા શાકભાજી છે, ફળ છે, મસ્ત મજાના. અને દાંતને શું કરે? મસ્ત રાખે. બેઝ તો કઈ ઉત્પન્ન ન થાય, ક્ષાર પણ ઉત્પન્ન ન થાય, બરાબર. ક્ષાર એટલે મીઠું.
આગળનો પ્રશ્ન, ડોક્ટરે યોગિતાના આવ્યું ને હમણાં જ આગળ મેં તમને કીધું, ડોક્ટર યોગિતાના દાંત તપાસતા તેમાં સડો જોવા મળ્યો, તો યોગિતાએ જમવામાં શાનો ઉપયોગ કર્યો છે? કોમેન્ટ બોક્સમાં જવાબ આપો. આ જવાબ મને કોમેન્ટ બોક્સમાં જોઈએ. મારા વાલા બાળકો, આ પ્રશ્નનો જવાબ તમને આવડવો જ જોઈએ અને આ તમારા જીવન વ્યવહાર માટે પણ ઉપયોગી છે, જીવન વ્યવહાર માટે પણ ઉપયોગી છે. મીઠાઈ ખાધી હશે, ચોકલેટ ખાધી હશે, ઠંડા પીણા પીધા હશે. એટલે બાળકો, તમામ વસ્તુ જે છે એ એને મીઠાઈ, ચોકલેટ, ઠંડા પીણા આ બધાથી બેક્ટેરિયા નિર્માણ થાય, દાંતમાં સડો થાય, એમાંથી એસિડ નીકળે અને દાંતને કોરી ખાય અને એમાંથી સડો બનાવે. એટલે આ બધી વસ્તુ યાદ રાખજો બાળકો. તમને સ્કોલરશીપની એક્ઝામ છે, આઠમા ધોરણની એક્ઝામ છે. હું તમને એક વાત કહું બાળકો, ફ્રીમાં લેક્ચર છે પણ એનો મતલબ એવો નથી કે તમને ફક્ત ને ફક્ત પ્રશ્નો કરાવો. બાળકો, તમે જે દિશામાં છો, તમે જે વસ્તુ મેળવવા માંગો છો એ વસ્તુની તમને વાત જણાવું કે આ બધા પ્રશ્નો જે છે ને વ્યવહાર ઉપયોગી પ્રશ્નો છે અને જે પરીક્ષા તમને સ્કોલરશીપની લેવાવાળા છે એનો પણ મગજનો ઉદ્દેશ એવો હોય છે કે બાળકો વ્યવહારિક બને, સામાન્ય એને પ્રકૃતિમયનું બધું વાતાવરણ બધું શીખે અને એવા જ પ્રશ્નો એ લોકો બી પૂછતા હોય છે. આપણે એમ નથી કહેતા આ જ પ્રશ્ન પૂછશે, પણ આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. એટલે તમારું માઇન્ડ તમને એ દિશામાં વિચારતા કરવાનું આપણું કામ છે. ફક્ત ને ફક્ત તમને ચોપડીનું લઈને આપી દેવું એવું નથી. બધી જ વસ્તુ પેપર સેટર શું વિચારતો હોય છે, પેપર કેવા બહાર પાડતો હોય છે, એ વિચારશે તો કેવું વિચારશે, તમે આઠમા ધોરણમાં છો તો કયા લેવલનું પેપર નીકળશે, આ બધી વસ્તુ તમને સમજાવું છું ઝીણવટપૂર્વક. એટલે વ્યવહાર ઉપયોગી પ્રશ્નો પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે. એટલે બાળકો, તમારે આની પણ પ્રેક્ટિસ કરવાની છે. આગળનો પ્રશ્ન, હું વારે વારે મારી બધી જ સ્લાઇડમાં તમને બાળકો આ વસ્તુ સમજાવું છું કે તમને મેટ વિભાગમાં જે તમને તકલીફ પડે છે એની તમામ સોલ્યુશન આ એક બુકની અંદર આપી દીધેલું છે. વગાડી વગાડીનું કહું છું, પેપર પૂરું થઈ જાય ને ત્યારે તમને મેટ વિભાગ જ્યારે કવરાવશે ને બહુ કે સાહેબ બહુ દાખલા ગણવામાં વાર લાગી, ત્યારે તમે કહેશો કે આ એક સાઠ રૂપિયાની ખાલી એક બુક લઈ લીધી હોત ને તો સારું હતું. કારણ કે એમાં ગાગરમાં સાગર છે. ગણિત, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, તમામ વસ્તુ, અંક ગણિત, સરવાળા, લોહીના સંબંધ, તમામ વસ્તુ, ક્રમ કસોટી બધું જ લઈ લીધું છે આમાં.
તમારા મૂંઝવણનો એકે એક પ્રશ્નનું નિરાકરણ આની અંદર લઈ લીધેલું છે. શ્રેણીમાં ભૂલ પડે છે, શોર્ટકટ રીતો છે, બધું જ વસ્તુનો વિચાર કરીને આમાં કામ કરવામાં આવ્યું છે. એટલે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી ભૂલ્યા વગર બાળકો તમે આ વસ્તુને લઈ લેજો, તમને ખૂબ ધરાઈને ફાયદો થશે, ધરાઈને. અને સાઠમાં બાળકો કંઈ આવતું નથી, ખૂબ ફાયદો છે. તમને જે ભણાવું છું ને ફ્રીમાં, એનાથી બી સાઠ રૂપિયા કરતા વધારે ખર્ચો થઈ જતો હોય છે. પણ આ તો તમને એમને આપવાની વાત છે. દરેક ટોપિકની શોર્ટ ટ્રીક છે, ફટાફટ રિવિઝન, સમજૂતી અને મહત્વના બધા જ ટોપિકો આની અંદર કવર કરી લીધા છે. બરોબર બાળકો? આગળનો પ્રશ્ન, આપણે દિવસ દરમિયાન ઓછામાં ઓછું કેટલી વાર બ્રશ કે દાંતણ કરવું? જોજો છે ને, વ્યવહાર ઉપયોગી. આ બધા પ્રશ્નો કેવા છે? વ્યવહાર ઉપયોગી છે. અને વ્યવહાર ઉપયોગી પ્રશ્ન જ તમને આવડતા હોય છે. અને એ જ વસ્તુ જે પેપર લેનારા છે, પરીક્ષા લેનારા છે, એ જ લોકો વિચારતા હોય છે કે બાળકને શું જોઈએ, બાળક શીખે, સમજે, આવા જ પ્રશ્નો એ લોકો કાઢતા હોય છે. કેટલી વાર કરવું જોઈએ? કોમેન્ટ બોક્સમાં આપો. મેં પ્રશ્નનો જવાબ તમને આપેલા કહી દીધેલો છે. બરોબર? બે વાર, બે વાર બાળકો આપણે બ્રશ કરવું જોઈએ, જેથી આપણા દાંતની અંદર સડો નિર્માણ ના થાય. આગળનો પ્રશ્ન, સ્વાદ કલિકાઓ શેના પર આવેલી છે? સ્વાદ કલિકાઓ શેના પર? જીભ પર. કઈ નાકથી થોડો તમને સ્વાદ દેખાય? નાકથી તો સુગંધ જોઈ શકાય. સ્વાદને તમારે પારખવો હોય તો તમારે જીભ ઉપર જ મૂકવો પડે. આંખથી પણ તમે ના જોઈ શકો. આંખથી તમારે વસ્તુ જોવાય, એ મીઠી છે, કડી છે, કડવી છે, ખાટી છે, તમને કેમ ખબર પડે? બરાબર? દાંત, દાંત તો તમને જે વસ્તુ ચાવવા માટે છે, સ્વાદ માટે દાંત નથી. પણ જીભ, ભગવાનની રચનાઓ જ અલગ અલગ છે, બધા જ ને અલગ અલગ કામ સોંપેલું છે. દાંત તો કે ભાઈ તારે ચાવવાનું, જીભ તારે સ્વાદ પારખવાનો, પછી તાળવું તો તારે જે વાગોળેલું હોય એને બધીની જગ્યા આપવાની, એમાં લાળ ગ્રંથિ ઉમેરવાની, નાક તો સૂંઘવાનું, આંખ તો જોવાનું, એનાલિસિસ કરવાનું. બસ કેટલું ગજબનું છે. જીભના આગળનો ભાગ તો કે ભાઈ ગળ્યો ભાગ હોય, વચ્ચે તો કે ખારો ભાગ હોય, અલગ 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 વસ્તુ બધું એમાં બી ડાયમેન્શન છે. એટલે સ્વાદ કલિકાઓ શેના પર આવેલી હોય બાળકો? આઈએમપી પ્રશ્ન છે, ગમતો પ્રશ્ન છે, આવી શકે છે. સ્વાદ નલિકાઓ શેના પર આવેલી હોય છે બાળકો? જીભ પર આવેલી હોય છે. સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતરણ કરવાનું કાર્ય કોનું છે? સ્ટાર્ચ જે આપણા શરીરમાં છે એમાં સરળ શર્કરામાં કોણ કરે? લાળ રસ. તમે જે ખાવ છો તો ખાવાની સાથે તમારી લાળ ભળતી જાય, લાળ ભળે એટલે તમારું જે સ્ટાર્ચ હોય એનું શું થાય? શર્કરામાં રૂપાંતર થતું રહે. રસાંકુરો તો આવેલા નથી, કોષો જે છે તો આપણા શરીરની અંદર છે, મુખ ગૃહા તો આપણા શરીરની અંદર શરૂઆતમાં છે. બરોબર?
કડવો સ્વાદ જીભના કયા ભાગ પર આવે પરખાશે? બોલો, આનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં આપો બાળકો. કડવો સ્વાદ, મેં તમને કીધું હતું ને, જીભ આપણી એવડી એવી છે, પણ એમાં તમામ સ્વાદને પારખવા માટેની કલિકાઓ તેમાં આવેલી છે. અગ્રભાગમાં ગળ્યો હોય, પછી ખારો આવે, એમ અલગ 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 ભાગો એમ આવતો જાય. એટલે કડવો ભાગ બરોબર આપણને ક્યાં મળશે બાળકો? પાછળના ભાગમાં. છેલ્લે તમે ખાવ ને લીંબોળી ખાવ તમે લીમડાની, તો લીંબોળી તમે અહીંયા આગળના ભાગમાં મૂકશો ને તમને ખબર નહીં પડે કડવી છે કે શું છે. તમે ધીરે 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 ખાતા ખાતા જ્યારે પાછળ પૂછશો ને ત્યારે ખબર પડે કે ઓહો, આ તો કડવી છે. અમે નાના હતા ત્યારે એવું કરતા કે લીંબોળીની જે લીંબોળી હોય ને પાકેલી, એને લઈ લઈએ, પછી એના તમે ફોલી નાખો ને એટલે એમાં માંડવીના દાણા જેવો ભાગ નીકળે. પછી એમાં થોડી ખાંડ નાખીને તમે પ્રસાદી ગામમાં વેચો ને તો એમ લાગે માંડવીના દાણા અને ખાંડ છે. પછી જ્યારે ખાય ત્યારે ખબર પડે કે ઓહો, આ તો કડવું છે. એટલે ત્યારે ખબર પડે, છેલ્લે પાછળ જાય ત્યારે. એટલે કડવાશ ક્યારે ખબર પડે બાળકો? પાછળના ભાગમાં ખબર પડે. બરોબર. જીભના સ્વાદ પારખવાના ગુણને આધારે જીભના આગળના ભાગથી પાછળના ભાગ તરફ જવાના સ્વાદનો ક્રમ મોસ્ટ આઈએમપી. અને જીવન વ્યવહારુ ઉપયોગીમાં આ વસ્તુ બાળકો તમને ખબર જ હોવી જોઈએ. ગામ કરતા બે સ્ટેપ આપણે આગળ ચાલવાનું છે. ગામ વિચારતું હોય ને કાળું જીભમાં હું કયો કે સ્વાદ છે, પણ તમને ખબર હોવી જોઈએ. બરાબર. આ પ્રશ્ન જવાબ આપો કોમેન્ટ બોક્સમાં. હમણાં જ મેં તમને કીધું હતું, પેલા તો ગળ્યો આવે, એટલે પેલા ગળ્યા જ્યાં છે આ બે માં નથી, મારો એ બે ને ચોકડી. અહીંયા ખારો છે અને અહીંયા બી ખારો ખાટો છે, એટલે બે નીકળી ગયા. અહીંયા ગળ્યો છે અને અહીંયા ગળ્યો છે, આ બે આવી શકે છે. બરાબર. પછી ખાટો આવે કે ખારો આવે? તો કે ખારો આવે. બરાબર. અને પછી ખાટો ને છેલ્લે કડવો. કડવો તો હમણાં આવ્યું જ હતું. આ બે માં ગેમ છે, તમારે ગળ્યા પછી ખારો યાદ રાખવાનો, પછી ખાટો અને પછી કડવો. બરાબર. કઈ અઘરું નથી બાળકો, જીવન વ્યવહારમાં ઉપયોગી છે અને ખૂબ તમને ધરાઈને પ્રેક્ટિસ કરવા મળશે એવા બધા પ્રશ્નો છે. સજીવોની કઈ ક્રિયા માટે ખોરાકની જરૂરિયાત રહે છે? બોલો. વૃદ્ધિ માટે? હા ભાઈ. શરીરના કાર્ય માટે? હા ભાઈ. સમારકામ માટે? હા ભાઈ. કોષો જે હોય, નવા કોષો આપણા શરીરમાં બને એને કહેવાય સમારકામ. બરોબર. વાગેલી કોઈ વસ્તુ હોય જેના પર ધીરે ધીરે રૂજ આવે તો એને કહેવાય સમારકામ. તો એ બધા જ માટે તમારે ખોરાકની જરૂર. તમે ખોરાક ખાઓ, ધીરે ધીરે ખોરાક થાય, પાચન થાય, વધારાની વસ્તુ નીકળતી જાય, એમ તમને બને. એટલે બાળકો અહીંયા તમામ વસ્તુની આપણે શું છે જરૂરિયાત છે. વૃદ્ધિ, તમે ખાઓ નહીં તો તમારો વૃદ્ધિ અને વિકાસ અટકી જાય. તમે ખાઓ નહીં તમારા શરીરની અંદર સમારકામ ના થાય. તમે ખાઓ નહીં તો શરીરના કાર્યો બંધ થઈ જાય. તમે જોજો એક દિવસ ભૂખ્યા રહેશો અંધારા મળશે આવવા. એટલે ખોરાકની જરૂરિયાત ઉપર બધું ત્રણે ત્રણ વસ્તુ આવેલી છે. આગળનો પ્રશ્ન સેવન ટ્રિપલ સેવન બાળકો, ટ્રિપલ સેવન તમે વિચાર તો કરો.
ટ્રિપલ સેવન આપણે પહોંચી ગયા છીએ. અને હું તો કહું છું N M M S ની જ્યારે પરીક્ષા આવે ને ત્યારે આપણે બે હજાર પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરી નાખ્યું છે, બરાબર? ટ્રિપલ સેવન આપણે ત્રણ સત્તા, બરાબર? નીચેનામાંથી શરીરના કયા અવયવમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થાય છે? આ બી મસ્ત પ્રશ્ન છે કે ભાઈ એસિડનો સ્ત્રાવ અને એ બી આપણા શરીરમાં બાળકો, બરાબર? તો આપણા શરીરનો સ્ત્રાવ કેમાં થાય બાળકો? જઠરની અંદર થાય. જઠરની અંદર ખાવાનો જે કોઈ પણ વસ્તુ જાય અન્નનળીમાંથી, પેલા મુખમાં, મુખમાંથી અન્નનળીમાં, અન્નનળીમાંથી જઠરમાં, તો જે કોઈ બેક્ટેરિયા છે એ બેક્ટેરિયાને મારવા માટે આપણા જઠરની અંદર એસિડ નિર્માણ થતું હોય છે. એ એસિડ એ જે વધારાના ખરાબ જે બેક્ટેરિયા છે ને એને મારી નાખે. કલ્પના તો કરો તમે, ભગવાનની કેટલી ગજબ વસ્તુઓ છે. તમે ખાવ, બહારની સૃષ્ટિના જે બેક્ટેરિયા ચોટેલા હોય તો એ બેક્ટેરિયા આપણા શરીરને નુકસાન થાય. આ નુકસાન ન થાય એટલા માટે જઠરની અંદર આ વસ્તુ મૂકેલી છે. સાયન્સ પણ આની પાછળ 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 રહી ગયું છે. આટલી બધી કરામત છે. એટલે હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ કેમાં થાય છે બાળકો? જઠરમાં થાય છે. નાનું આંતરડું કેટલા મીટર હોય, લાંબુ હોય છે? મેં આ વિડીયો જે બાળકો પહેલેથી જોવે છે પહેલા પ્રશ્નથી, એ બાળકોને આવડવો જ જોઈએ, કારણ કે વચ્ચે હું એકવાર બોલી ગયો છું કે નાનું આંતરડું એટલા મીટરનું હોય. મને આનો જવાબ કોમેન્ટ બોક્સમાં એ બી સી ડી લખીને આપો. આપણે એને ટ્રિપલ વેરી ગુડ આપશું, ટ્રિપલ વેરી ગુડ, બરાબર? શું આવે બાળકો? સાડા સાત મીટર. મોટામાં મોટું હોય. કેટલું? મોટા મોટું. એવી રીતે આમ આમ ગૂંચળાયેલું હોય કે નાના આંતરડામાં જ બધી ક્રિયાઓ કમ્પ્લીટ થઈ જાય. નાના આંતરડાની અંદર દિવાલમાં જોવા મળતા પ્રવર્ધોને શું કહે છે? પ્રવર્ધોને બાળકો રસાંકુરો. વચ્ચે આવ્યું હતું ને રસાંકુર, રસાંકુરો. રસાંકુરો દ્વારા ખાવાનો જે તમારો ખોરાક છે એ પાચન થાય, બરાબર? આંતરડામાં પાચન ન થાય તો એ તમને તકલીફ કહેવરાવે, પેટમાં દુખે, આપણે થાય ને તકલીફ, એ બધી આંતરડાઓની તકલીફ છે, બરાબર? શું આવેલું હોય બાળકો? પ્રવર્ધોને રસાંકુરો કહે છે. છેલ્લો અને લાસ્ટ પ્રશ્ન બાળકો કોમેન્ટ બોક્સમાં આપો. હું માનવ શરીરના પાચન તંત્રમાં આવેલો સૌથી લાંબો અવયવ છું. આ પ્રશ્નનો જવાબ પણ હું બોલી જ ચૂક્યો છું. કોમેન્ટ બોક્સમાં તમારે મને પ્રશ્નનો જવાબ આપવાનો છે. હું ક્લિક કરું એ પહેલા શું આવશે બાળકો? નાનું આંતરડું. આપણા પ્રશ્નનો જવાબ છે નાનું આંતરડું. લ્યો બાળકો, પ્રાણીઓના પોષણના તમામ પ્રશ્નોને ખૂબ મસ્ત રીતે આપણે સમજ્યા છીએ. વીસ પ્રશ્નોનું ખૂબ સારી રીતે આપણે એનાલિસિસ કર્યું છે. મને વિશ્વાસ છે બાળકો કે આ બધા જ પ્રશ્નો તમને પ્રેક્ટિસમાં, તમારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
તમે આગળના વિડીયો ના જોયા હોય તો બધા જોઈ લેજો. અને વિજ્ઞાનનો પોર્શન, હવે આ બીજો વિડીયો પૂરો થયો છે વિજ્ઞાનનો, એટલે વિજ્ઞાનનો પોર્શન ચાલુ થઈ ગયો છે. તમે એને સ્ટેપ બાય સ્ટેપ વ્યવસ્થિત રીતે રોજ જે રેગ્યુલર નિયમિત, કાલે આવ્યો હતો ને કે આપણો અનાદિ સ્ત્રોત કોણ છે? તો કે ભાઈ સૂર્ય. સૂર્યમાં તેજસ્વીતા છે. કેમ? કેમ કે નિયમિત છે. એમ બાળકો તમે પણ નિયમિત રોજે વિડીયો જુઓ, તમારા સાથી મિત્રો, તમારા ભાઈ બહેન બધાને આ વિડીયો બતાવો અને પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવો. હું અવારનવાર કહું છું કે તમે બીજાનું સારું કરશો એટલે ભગવાન તમારું પણ સારું કરે જ તે. એટલે તમને ભરપૂર પ્રેક્ટિસ કરવા મળશે. આવનારા વિડીયો માટે જોડાયેલા રહેજો બાળકો. આપણે વિજ્ઞાનના, સામાજિક વિજ્ઞાનના તમામ પ્રશ્નોનું આપણે સોલ્યુશન મેળવવાનું છે. તો આવતા સેશનમાં આપણે મળશું એક નવા ટોપિક સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.